જાદુઈ રમત રમવી છે ને આજે? હા, ચાલો આપણે અહીંયા આગળ છે ને એક કંઈક ગિફ્ટ છે વિરાજ માટે. વિરાજ, આ ખોલવાની છે તારે, અહીં મૂકીને ખોલો. ચલો ખોલો, જોજો હમણાં. હું થયું વિરાજ? વિરાજ કેવો ફફડી ગયો? જો કેવી રીતે કરવાનું, જો એ કઈ રીતે રમત રમવાની, જો જાઓ ને. આપણે આ રમત કઈ રીતે રમવાની? જો જો બંગડી લેવાની. શું લેવાનું? બંગડી. એમાં આવી રીતે રબર ચડાવી દેવાનું. રબર ચડાવી અને પછી એક રૂપિયાનો સિક્કો, પચાસ પૈસાનો સિક્કો, પાંચ રૂપિયાનો સિક્કો, કોઈ પણ એક સિક્કો લેવાનો. આપણે જૂનો વીસ પૈસાનો સિક્કો લીધો. હવે આને શું કરવાનું? આમ કરી અને પછી આમ ગોળ ગોળ ફેરવવાનું, એટલે આમ આટી ચડશે. જો ચડી ગઈ આટી, બરાબર આમ ચડાવી દેવાની. અને પછી આ આ સિક્કો આવી રીતે આમ રહે ને એવી રીતે મૂકવાનો, હા, નકર પછી અહીં જ ફર થઈ જાય. જો આમ. હવે આપણે કોને આપીએ?
યસ, સૂર્યાબેન.
ઐશ્વર્યાબેનને આપીએ. જો જો ઐશ્વર્યાબેન હમણાં થથરી જશે. લો બેન, ગિફ્ટ. જો જામ ના હે.
બેન વિરાટ.
ચલો હવે આપણે પ્રેમભાઈને ગિફ્ટ આલીએ. પ્રેમભાઈ, ચલો પ્રેમભાઈ ખોલો, જો જાદુ થશે હમણાં, જોજો.
બેન, રૂપિયા રૂપિયા દૂસરી પડ્યો.
આ પ્રેમ, વીસ પૈસા કઈ નાખી દીધેલા તે? રમત માનવ, ચલો શીખો. ચલો હવે હવે તમારે શીખવાનું. ચલો આટી ચડાવો કાગળમાં મૂકીને.
જય માતાજી. માનવ થઈ જશે.
જોજે હમણાં. આટી ચડાવો, ચડાવો આટી. નીકળી ના જવો જોઈએ પૈસા, રૂપિયો અંદરથી નીકળી જવો જોઈએ નહીં.
નહીં.
રૂપિયાનો સિક્કો પણ મુકાય. હા ને, આવી રમત રમજો ઘરે, મજા આવશે. મમ્મીને આમ કે મમ્મી મમ્મી હે એક વસ્તુ લાવ તાર હારું, પછી જેવું ખોલવા જાય.
મમ્મી થઈ જાય.
ચલો હવે આ ખોલ, જયેશ ખોલશે. જયેશ ખોલો બેટા.
લે ગિફ્ટ, તારા માટે મેં મસ્ત ગિફ્ટ લાવી.
વધારે
આદિ.
ચલો હવે આદિભાઈ ને આપીએ. આદિભાઈ જોજો હમણાં.
તું પેલા પાછળ જો હું મૂક્યું.
એ શું થયું? શું થયું?
ફરે મળી.
રે બોલે ને.
બેન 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 મારો રમડું.
ચલો કાર્તિક ચડાવી દે. ચલો વડ ચડાવો. વધારે ચડાવવાને એટલે ફર આમ ઘણી બધી વાર વાગે.
આખું બોલ બોલ કર ખબર.
હમ ચલો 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 ચલો. જાદુઈ રમત કહેવાય. કેવી કહેવાય?
ટકા દીધું.
ચલો હવે આમાં વીટી દો. હું શીખવાડું ને બસ તમારે રમવાની એવી રીતે. સિક્કો દબાવેલો રાખવાનો, નકર અહીં જ ફર થઈ જશે. ચલો હવે કઈ ગઈ balvatika? કઈ ગઈ? ચલો આદિ આદિ નાપો.
બેન આદિત્ય.
ચલો
બેન આદિ નાજો લો ગિફ્ટ.
જાલી નહીં રાખવાનું.
બેન મને આપો.
ચલો, ફરી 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 વાર ચડાવી દો. ચલો, હા તું, હા બેટા,
બેન પછી મેં તરુણ પછી
તું આવી જા. ચાલ, balvatika આવી જઈ જા.
બે તરુણ પછી મેં
અહીં મૂકીને કર. ચલો, લો ભાઈ, ગિફ્ટ. થથરી ગયો મારો દીકરો. ફાટી ગયું, વાંધો નહીં. મજા આવી ને?
આ રૂપિયા ખતરનાક કરાય.
હા.